આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રશિયાની મુલાકાતના બીજા દિવસે રાષ્ટ્રપતિ પુતિન સાથે શિખર મંત્રણામાં ભાગ લીધો હતો. આ દરમિયાન પુતિને કહ્યું, યુક્રેન સંકટનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરવા બદલ અમે તમારા આભારી છીએ. પ્રધાનમંત્રી શ્રી મોદીએ કહ્યું કે એક મિત્ર તરીકે મેં હંમેશા કહ્યું છે કે યુદ્ધના મેદાનમાંથી શાંતિનો માર્ગ નીકળતો નથી. બોમ્બ, બંદૂક અને ગોળીઓ વચ્ચે શાંતિ શક્ય નથી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ ક્રેમલિનમાં વિશ્વયુદ્ધ દરમિયાન શહીદ થયેલા સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પછી તે રશિયાના એટમ પેવેલિયન પહોંચ્યા હતા. તેને રશિયન ન્યુક્લિયર ટેકનોલોજીનું હબ કહેવામાં આવે છે. આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આણંદ ખાતે અને 11 જુલાઈના રોજ ઉકાઈ ખાતે રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસ ઉજવવામાં આવશે. આ ઉજવણી દરમિયાન વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવશે, જેમાં ગુજરાત સરકારની વિવિધ યોજના તેમજ મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્ર સાથે સંબંધિત આધુનિક ટેકનોલોજી અંગે માછીમારોને જાણકારી આપવામાં આવશે. જળચર ઉછેરના વ્યવસાય સાથે સંકળાયેલી દરેક વ્યક્તિને સહકાર અને સહયોગ પ્રદર્શિત કરવા માટે ભારતમાં દર વર્ષે 10 જુલાઈના રોજ રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્યના સાયન્સ અને ટેકનોલોજી વિભાગ તથા ઇન્ટેલ કોર્પોરેશન વચ્ચે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રેડીનેસ અંગે ગાંધીનગર ખાતે ભાગીદારી કરાર થયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ભાગીદારીથી ડિજિટલ અર્થતંત્રમાં નવીનીકરણ અને રોકાણનું કેન્દ્ર બનવાના ગુજરાતના પ્રયત્નોને વેગ મળશે. આગામી 3 દિવસમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ કેટલાક ભાગોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. કચ્છ જિલ્લામાં આજે બપોરે ભારે ઉકળાટ બાદ વરસાદી ઝાપટા આવતા વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લા કંટ્રોલ રૂમ પરથી મળતી માહિતી મુજબ આજે સાંજે 6 વાગ્યા સુધી અબડાસામાં 25, ભચાઉમાં 20, રાપરમાં 16, નખત્રાણામાં 12 મિલીમીટર, જ્યારે ભુજમાં 1 મિલીમીટર વરસાદ પડ્યાના અહેવાલ છે. કચ્છ જિલ્લાના સામખિયાળીથી કુરિયર વેનમાં ગેરકાયદે વિલાયતી સિગરેટનો શંકાસ્પદ જથ્થો સાયબર ક્રાઇમ પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો. કુલ 3.70 લાખની સિગરેટ સાથે ટેમ્પો સહિત કુલ 8.82 લાખના મુદ્દામાલ સાથે ઝડપાયેલા આરોપીની અટકાયત કરી સાયબર ક્રાઇમની ટીમે સામખિયાળી પોલીસના હવાલે કર્યા છે. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કચ્છ યુનિવર્સિટીના કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગ હસ્તક ચાલતા અભ્યાસક્રમો પૈકી એમકોમ સેમ 1 તથા એમબીએ ઇન્ટિગ્રેટેડ સેમ 1માં ખાલી રહેતી જગ્યાઓ માટે વિદ્યાર્થીઓ ઓફલાઈન ફોર્મ ભરી શકશે. કચ્છ યુનિવર્સિટી સંલગ્ન તમામ બીએડ કોલેજો માટે જીસીએસ પોર્ટલ પર ભરેલા ફોર્મ મુજબ બીજા રાઉન્ડની પ્રવેશ કાર્યવાહી કચ્છ યુનિવર્સિટીના ઈ બ્લોકમાં આવતીકાલે 10 જુલાઈના યોજાશે એવું એક અખબારી યાદીમાં જણાવાયું છે. કચ્છમાં ટપાલ વિભાગ દ્વારા જીવન વીમાની કામગીરી માટે ડાયરેક્ટ એજન્ટ અને ફિલ્ડ ઓફિસર નીમવામાં આવનાર છે, જે માટે આગામી 16 જુલાઈ મંગળવારના સવારે 10:30થી બપોરે 1 કલાક સુધી ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા છે. ઈચ્છુક ઉમેદવારોએ જરૂરી આધાર પુરાવા સાથે હાજર રહેવાનું રહેશે એવું કચ્છ પોસ્ટ વિભાગના અધિક્ષકની અખબારી યાદીમાં જણાવાયું છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આજે ચેન્નાઈના એમએ ચિદમ્બરમ સ્ટેડિયમમાં શ્રેણીની ત્રીજી અને અંતિમ ટી-20 મેચમાં દક્ષિણ આફ્રિકા સામે ટકરાશે. મેચ આજે સાંજે 7 વાગે શરૂ થશે. વર્તમાન સમયે ભારત સહિતના દેશો માટે ભૂગર્ભ જળનો પ્રશ્ન વિકટ બનતો દેખાઈ રહ્યો છે, ત્યારે કચ્છ જેવા પ્રદેશને જો સમૃદ્ધ બનાવવો હોય તો ભૂગર્ભ જળના સુચારુ વ્યવસ્થાપન પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે તેવો સૂર ભુજ ખાતે આયોજિત કાર્યશાળામાં અગ્રણીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. અસરકારક ભૂગર્ભ જળ વ્યવસ્થાપનમાં સ્થાનિક આગેવાનોનો ફાળો, આ વિષય સાથે કચ્છ યુનિવર્સિટીના કોર્ટ હોલમાં આયોજિત આ કાર્યશાળામાં પ્રજાકીય પ્રતિનિધિઓ, ગ્રામ્ય સ્વરાજ સંસ્થા અને વ્યક્તિગત સ્તરે આ માટે જે પ્રયાસો હાથ ધરાયા છે તેનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.